નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું તલત અંસારી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત સિરીઝ અને પેરેલલ સર્કિટના ગુણધર્મો તપાસવા તે પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના આપણા પ્રેક્ટિકલનો હેતુ છે સિરીઝ અને પેરેલલ સર્કિટના ગુણધર્મો તપાસવા. તેના સાધનો અને સામગ્રી આ મુજબ છે. ઇલેક્ટ્રિશિયન સાધનોમાં electrician tool kit, ampere meter 0થી 5 ampere DC, volt meter 0થી 500 volt, multimeter. સામગ્રી 1.5 square mm flexible copper wire, bulb holder, bulb અને MCB. આજના પ્રેક્ટિકલમાં સિરીઝ સર્કિટના કનેક્શન કેવી રીતે કરવા તે ડ્રોઈંગ ઉપરથી આપણે શીખવાનો પ્રયત્ન કરીએ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે 230 220 વોલ્ટ DC સપ્લાયનો ઉપયોગ કરીશું. એની સાથે એક વોલ્ટ મીટર પેરેલલ સર્કિટમાં જોડેલું છે. ત્રણ લેમ્પ R1, R2 અને R3, ત્રણે ત્રણ લેમ્પ સિરીઝમાં જોડેલા છે. દરેક લેમ્પ આગળ એક 0થી 5 એમ્પિયરનો એમ્પિયર મીટર એ પણ સિરીઝમાં જોડેલો છે. તેમજ સમગ્ર સર્કિટ માટે એક 0થી 10 એમ્પિયરનો એમ્પિયર મીટર જોડેલો છે. જે સિરીઝ સર્કિટ આપણે બોર્ડ ઉપર જોઈ તેને આપણે હવે પ્રેક્ટિકલી પરફોર્મ કરીશું. તેના માટેનો આખો સર્કિટ આપણે અહીંયા ટેબલ ઉપર જોડેલી છે તે સમજીએ. હાલમાં એક ખૂબ જરૂરી વસ્તુ એ છે કે પ્રેક્ટિકલ આપણે અત્યારે સર્કિટને બંધ કન્ડિશનમાં રાખી છે અને કનેક્શન કેવી રીતના કરવા તેના વિશે સમજી લઈએ. અહીંયા આપણે સમગ્ર સર્કિટને DC supply ઉપર પરફોર્મ કરીશું. અહીંયાથી શરૂઆત કરીએ. અહીંયા પહેલાં એસી સપ્લાય લીધેલું છે. એસી સપ્લાયનો બ્રિજ રેક્ટિફાયર અંદર મૂકેલું છે. એની મદદથી આપણે ડીસીમાં રૂપાંતર કરેલું છે. આખી સર્કિટનો કરંટ માપવા માટે આપણે અહીંયા એક ડીસી એમ્પિયર મીટર જોડેલું છે. સર્કિટનો કુલ વોલ્ટેજ માપવા માટે અહીંયા વોલ્ટ મીટર મેઇન સપ્લાય સાથે પેરેલલમાં જોડેલું છે. બોર્ડનો મેઇન પોઝિટિવ આખી સર્કિટનો જે કરંટ, ફૂલ કરંટ જે એ માપવા માટેનો જે એમ્પિયર મીટર છે એની સાથે પોઝિટિવમાં જોડેલું છે. પછી એમ્પિયર મીટરના નેગેટિવમાંથી છેડો લેમ્પ 1ના ટર્મિનલ 1 પર જોડેલું છે. લેમ્પ 1ના ટર્મિનલ 2માંથી છેડો બહાર કાઢી લેમ્પ 1નો જે કરંટ માપવાનો છે તે એમ્પિયર મીટર સાથે જોડેલું છે. એ એમ્પિયર મીટર પછી લેમ્પ 2ને જોડવામાં આવેલું છે. લેમ્પ 2નો કરંટ માપવા માટે લેમ્પ 2માંથી છેડા બહાર કાઢી સિરીઝમાં જોડી એમ્પિયર મીટર 2માં જોડેલા છે. એમ્પિયર મીટર 2માંથી છેડા સિરીઝમાં બહાર કાઢી લેમ્પ નંબર 3માં જોડેલા છે અને લેમ્પ નંબર 3નો કરંટ માપવા માટે લેમ્પ નંબર એમ્પિયર મીટર 3 અહીંયા સિરીઝમાં જોડેલું છે. તેમજ સમગ્ર સર્કિટનો વોલ્ટેજ માપવા માટે વોલ્ટ મીટર પેરેલલમાં જોડેલું છે. હવે આપણે સપ્લાય ઓન કરીએ છીએ અને રીડિંગ લઈએ છીએ. આ મીટર આખી સર્કિટનો કુલ કરંટ બતાવે છે, જે આપ જોઈ શકો છો 0.2 એમ્પિયર છે. તેમજ દરેક લોડ આગળથી પસાર થતો કરંટ એક સરખો હોય છે. સિરીઝ સર્કિટની અંદર પસાર થતો કરંટ એક સરખો હોય છે. Meter number 1 I1, meter number 2માં I2, metre number 3માં I3. I total બરાબર I1 બરાબર I2 બરાબર I3. સર્કિટને આપવામાં આવેલ કુલ વોલ્ટેજ વી ટોટલ બરાબર દરેક લોડ આગળ થતા વોલ્ટેજ ડ્રોપનો સરવાળો બરાબર થાય છે. અહીંયા આપણે કુલ ત્રણ લોડ L1, L2 અને L3 જોડેલા છે, એટલે L1ની આગળ થતો વોલ્ટેજ ડ્રોપ V1 છે, L2 આગળ થતો વોલ્ટેજ ડ્રોપ V2 છે, L3 આગળ થતો વોલ્ટેજ ડ્રોપ V3 છે. એટલે વી ટોટલ બરાબર V1 plus V2 plus V3. L1 આગળ થતો વોલ્ટેજ ડ્રોપ V1 માપીશું. અમે જોઈ શકો છો તમે, V1 66 volt છે, જે લોડ L1ની આગળ થતો વોલ્ટેજ ડ્રોપ છે. હવે આપણે લોડ L2 આગળ થતો વોલ્ટેજ ડ્રોપ V2 મલ્ટીમીટરની મદદથી માપીશું, જે 72 વોલ્ટ બતાવે છે. V2 બરાબર 72 વોલ્ટ. હવે આપણે લોડ L3 આગળ થતો વોલ્ટેજ ડ્રોપ V3 મલ્ટીમીટરની મદદથી માપીશું, જે આપ જોઈ શકો છો 72 વોલ્ટેજ બતાવે છે. હવે આપણે સર્કિટને આપવામાં આવેલ કુલ વોલ્ટેજ વી ટોટલ મલ્ટીમીટરની મદદથી માપીશું, જે આપ જોઈ શકો છો 214 વોલ્ટ બતાવે છે. એટલે વી ટોટલ બરાબર 214 વોલ્ટ. સિરીઝ સર્કિટનો આપણે જે પ્રેક્ટિકલ કર્યો અને જે આપણે રીડિંગ લીધા, એના માટેના અવલોકન ટેબલ અહીંયા બતાવેલા છે. અવલોકન ટેબલ 1 જે વોલ્ટેજ રીડિંગ માટેનું છે, એમાં વોલ્ટેજ V1 એટલે લોડ L1 આગળ થતો વોલ્ટેજ ડ્રોપ 66 વોલ્ટ છે. વોલ્ટેજ V2 જે લોડ L2 આગળ થતો વોલ્ટેજ ડ્રોપ જે 72 વોલ્ટ એટલે 72 વોલ્ટ છે. વોલ્ટેજ L3 જે લોડ L3 આગળ થતો વોલ્ટેજ ડ્રોપ એટલે 72 વોલ્ટ છે. તેમાં સપ્લાય કુલ વોલ્ટેજ V total બરાબર 214 વોલ્ટ બતાવે છે, જે અંદાજિત વોલ્ટ છે. એટલે લાઇનને આપવામાં આવતા કુલ વોલ્ટેજ એ દરેક લોડ આગળ થતા વોલ્ટેજ ડ્રોપના સરવાળા બરાબર થાય છે, જે આપ જોઈ શકો છો. તેમજ અવલોકન ટેબલ નંબર 2માં કરંટ માટેનું રીડિંગ દર્શાવેલું છે. આપ જોઈ શકો છો કે દરેક લોડમાંથી એક સરખો કરંટ પસાર થાય છે, જે 0.2 એમ્પિયર છે. તેમજ લાઇનનો કુલ કરંટ પણ 0.2 એમ્પિયર છે. એટલે સર્કિટનો કુલ કરંટ અને દરેક લોડ આગળથી પસાર થતો કરંટ એક સરખો છે. આમ સિરીઝ સર્કિટમાં વોલ્ટેજ વેચાય છે, પરંતુ કરંટ એક સરખો રહે છે. અગાઉ આપણે સિરીઝ સર્કિટ વિશે શીખ્યા, હવે આપણે પેરેલલ સર્કિટ વિશે શીખીશું. આ પેરેલલ સર્કિટની અંદર તમે જોઈ શકો છો કે ત્રણ અવરોધ R1, R2 અને R3 પેરેલલમાં જોડેલા છે. ત્રણેય અવરોધની કરંટ માપવા માટે એક એમ્પિયર મીટર દરેક અવરોધ આગળ એક એક એમ્પિયર મીટર સિરીઝમાં જોડેલું છે. દરેક અવરોધ આગળ થતો વોલ્ટેજ ડ્રોપ માપવા માટે અહીંયા વોલ્ટ મીટર દર્શાવેલું છે. પ્રેક્ટિકલ કરતી વખતે આપણે આ વોલ્ટ મીટરની જગ્યાએ ડિજિટલ મલ્ટીમીટરનો ઉપયોગ કરીશું. આખી સર્કિટનો વોલ્ટેજ માપવા માટે અહીંયા એક વોલ્ટ મીટર પેરેલલમાં જોડેલું છે. તેમજ સમગ્ર સર્કિટનો કુલ કરંટ માપવા માટે અહીંયા એક એમ્પિયર મીટર દર્શાવેલું છે. હવે આ સર્કિટ આપણે પ્રેક્ટિકલી પરફોર્મ કરીશું. આ સમગ્ર સર્કિટ પરફોર્મ કરવા માટે આપણે 220 વોલ્ટ ડીસી સપ્લાયનો ઉપયોગ કરીશું. તેમજ જેટલા પણ એમ્પિયર મીટર અને વોલ્ટ મીટર સર્કિટમાં જોડવામાં આવેલા છે એ બધા ડીસી પ્રકારના છે. બોર્ડ ઉપર આપણે જે પેરેલલ સર્કિટ જોઈ એના અહીંયા આપણે ટેબલ ઉપર પેરેલલ સર્કિટના કનેક્શન કરેલા છે. આ પેરેલલ સર્કિટની અંદર આપણે એસી સપ્લાયનું ડીસી સપ્લાયમાં બ્રિજ રેક્ટિફાયરની મદદથી રૂપાંતર કરેલું છે. ડીસી સપ્લાયનો પોઝિટિવ છેડો બહાર કાઢી એને એમ્પિયર મીટર જે આખી સર્કિટનો કુલ કરંટ બતાવશે એની સાથે જોડેલું છે. આ એમ્પિયર મીટરમાંથી આપણે ત્રણ અલગ અલગ બ્રાન્ચો બનાવેલી છે જે દરેક લોડ આગળ જાય છે. એટલે લોડ L1 જ્યાં અહીંયા જોઈ શકો છો તમે, એ લોડ L1માંથી એનો કરંટ માપવા માટે એમ્પિયર મીટર I1 જોડેલું છે, જે સિરીઝમાં છે લોડ સાથે. એવી જ રીતને બ્રાન્ચ L2, જે લોડ L2માં જાય છે, એનો કરંટ માપવા માટે એમ્પિયર મીટર I2 સિરીઝમાં જોડેલું છે. આગળ લેમ્પ L3નો કરંટ માપવા માટે એમ્પિયર મીટર I3 એ સિરીઝમાં જોડેલું છે. આખી સર્કિટને આપવામાં આવતા કુલ વોલ્ટેજ માપવા માટે એક વોલ્ટ મીટર પેરેલલમાં જોડેલું છે. દરેક લેમ્પને નેગેટિવ સપ્લાય પહોંચે તે માટે અહીંયા મેઇન સપ્લાયને અહીંયા એમ્પિયર મીટર 3માં લઈ ગયા છે. ત્યાંથી દરેકે દરેક મીટરને સપ્લાય પહોંચે એના માટે લૂપિંગ કરેલું છે, જે આપ જોઈ શકો છો. હવે આપણે સપ્લાય ઓન કરીશું. અહીંયા આપ જોઈ શકો છો, આ એમ્પિયર મીટર લાઇનનો ટોટલ કરંટ બતાવે છે, જે 1.2 એમ્પિયર છે. તેમજ દરેક લોડનો, એટલે લોડ L1નો કરંટ 0.4ની આસપાસ છે. લેમ્પ નંબર 2નો કરંટ 0.4 છે. હવે લેમ્પ નંબર 3નો પણ કરંટ માપી લઈએ, જે 0.4ની આસપાસ છે. અને કુલ સપ્લાય જે આપ જોઈ શકો છો 212 વોલ્ટ બતાવે છે. હવે આપણે મલ્ટીમીટરની મદદથી દરેક લોડને મળતો વોલ્ટેજ માપીશું. અહીંયા આપણે લેમ્પ L1ને મળતો વોલ્ટેજ માપીશું કે લેમ્પ L1ને, જે આપ જોઈ શકો છો 212 વોલ્ટ બતાવે છે. તેવી જ રીતને લેમ્પ L2ના એક્રોસમાં વોલ્ટેજ માપીએ, જે આપ જોઈ શકો છો 212 વોલ્ટ બતાવે છે. લોડ નંબર L3ને મળતા વોલ્ટેજ માપીએ ડિજિટલ મલ્ટીમીટરની મદદથી, જે આપ જોઈ શકો છો 212 વોલ્ટ બતાવે છે. હવે આપણે પેરેલલ સર્કિટ દરમિયાન જે રીડિંગ લીધા એનો અવલોકન ટેબલ અહીંયા દર્શાવેલું છે. અવલોકન ટેબલ 1 જે વોલ્ટેજ માટેના રીડિંગના છે. વોલ્ટેજ V1 જે લોડ L1ને મળતા વોલ્ટેજ જે 212 વોલ્ટ છે. વોલ્ટેજ V2 જે લોડ L2ને મળતા વોલ્ટેજ છે, જે 212 વોલ્ટ છે. તેમજ વોલ્ટેજ V3 load L3ને મળતા વોલ્ટેજ જે 212 વોલ્ટ છે. તેમજ કુલ સપ્લાય વોલ્ટેજ V total જે 212 વોલ્ટ છે. તેવી જ રીતે અવલોકન નંબર 2માં કરંટ માટેના રીડિંગ દર્શાવેલા છે.
જે લોડ L1માંથી પસાર થતો કરંટ 0.4 એમ્પિયર છે, તેવી રીતે લોડ L2માંથી પસાર થતો કરંટ પણ 0.4 એમ્પિયર છે. એ લોડ L3માંથી પસાર થતો કરંટ 0.4 એમ્પિયર છે. તેમજ સર્કિટનો કુલ કરંટ 1.2 એમ્પિયર છે. જેથી એના ઉપરથી સ્પષ્ટ થાય છે કે પેરેલલ સર્કિટની અંદર વોલ્ટેજ એક સરખા રહે છે, પરંતુ કરંટનું વિભાજન થાય છે. આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓ: કોઈપણ કનેક્શન લૂઝ હોવા જોઈએ નહીં. સર્કિટ જોડતી વખતે સપ્લાય હંમેશા બંધ રાખવો જોઈએ. તેમજ વોલ્ટ મીટરનું જોડાણ હંમેશા પેરેલલમાં કરવું જોઈએ અને એમ્પિયર મીટરનું જોડાણ સિરીઝમાં કરવું જોઈએ. આજના પ્રેક્ટિકલમાં આપણે સિરીઝ અને પેરેલલ સર્કિટના ગુણધર્મો કેવી રીતે તપાસવા તે અંગે શીખ્યા. આશા રાખું છું કે તમને આ અંગે યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે. આભાર.